દાહોદની એક ખાનગી શાળામાં વાર્ષિક પરીક્ષા ટાણે શિક્ષકોને છેલ્લા ચાર મહિનાથી પગાર ન મળતો હોવાની ફરિયાદ સાથે શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ખાનગી શાળા ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો, જેમાં વાલીઓ શિક્ષક, સ્કૂલના સંચાલકો તેમજ શિક્ષકો સામે આક્ષેપ કરી રહ્યા હતા. જ્યારે શિક્ષકોને પગાર મળે તો તેઓ તરત જ શૈક્ષણિક કાર્ય શરૂ કરવા માટે જણાવતા હોવાનું સામે આવ્યું હતું. જો કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે શાળામાં અભ્યાસ કરતા બાળકોના શિક્ષણ ઉપર ગંભીર અસર પહોંચી હોવાનું પણ દેખાઈ રહ્યું હતું. આ મામલે દાહોદ લાઈવ ટીમ જ્યારે શાળા ખાતે પહોંચી ત્યારે શાળામાં ચાલતી ઘણી બધી ત્રુટીઓ અને બેદરકારીઓ સામે આવી હતી. સૌથી પહેલા જેના લીધે સમગ્ર હોબાળો થયો હતો તે શિક્ષકોનું સાંભળીએ.
ઇન્દોર સોનલ વીરસિંહભાઈ મારું પૂરું નામ. ડિસેમ્બર મહિનાથી અમને સેલેરી નથી મળી. આવું ઇસ્યુ કરતા કરતા સરે અમને one week, second week, third week એવા એટલા બધા દિવસ આપ્યા છે જે આજ સુધી એમને કમ્પ્લીટ કર્યા નથી. અમે એ જ ઇશ્યુ એ બચ્ચાઓના ભવિષ્યને લીધે આટલો આટલા દિવસ ખેંચ્યા.
ટાઈમ ખેંચ્યો.
બોલો, ટ્રસ્ટીનું શું છે?
હવે અહીંયા
બસ એ ડે થી ડે, ડે થી ડે, બસ બધા રોજે નવી દિવસ, રોજે નવી સ્ટોરી, બસ. કમિટમેન્ટ કર્યું છે કે થ્રી મંથની સેલેરી મને અમને આપી દેશે બધાને, એ દિવસે અમે અમારું
સરને ખુદ બોલા
ઓકે, ચાલો.
એમને કમ્પ્લીટલી કીધું જ છે એમને.
કે જબ તક मैं
શિક્ષકોની ફરિયાદ બાદને લઈને સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મામલે ત્રણ હપ્તામાં અમે પગાર ચૂકવવાનું જણાવી રહ્યા છે, પરંતુ શિક્ષકો શૈક્ષણિક કાર્ય પર પરત નથી ફરી રહ્યા. તે મામલે અમે તે મામલે અમે શિક્ષકોને સમજાવી રહ્યા છે. આ મામલે શું કહેવું છે સંચાલકનું તેનું પણ સાંભળી લઈએ.
देखिए, अब मैं पूरा आपको बताता हूँ। अभी तक सारी चीज़ें व्यवस्थित चल रही थी, क्योंकि विगत डेढ़ महीने के कारण, क्योंकि मैं बाहर था और मेरा बच्चा ज़्यादा बीमार था, इसलिए मैं कहीं चीज़ देख नहीं पाया हूँ। उसको मुझे सही करना है, राइट। कई बच्चों ने बेंचेस खोली है, कई बच्चों के नट बोल्ट है जो मुझे कसवाना है, ठीक है। वो मैं विद इन वन या टू डेज में कल कंप्लीट करवा दूंगा। ये मेरा है, क्योंकि मैं अभी आया हूँ, क्योंकि मुझे चीज़ें देखना है, ठीक है ना। मैं सम्मानपूर्वक किसी का एक बच्चे को, कोई कोई बच्चों को तकलीफ होगी तो मुझे भी भगवान ने एक बच्चा दिया है, तो वो तकलीफ तो कहीं ना कहीं मुझे भी होगी। इसीलिए मैं किसी बच्चे को कोई तकलीफ नहीं होने दूंगा। जो नट बोल्ट है, आपके बुक्स हैं और बच्चों के रिविजन्स हैं, वो मैं कोर्स कंप्लीट हो चुका है, सिर्फ रिवीजन चल रहा है। यदि टीचर्स नहीं आते, मैं लिख के दे रहा हूँ कि ये तीन सप्ताह में मैं टीचर्स की सैलरी कंप्लीट कर दूंगा, जो लिखा हुआ है आप देख सकते हैं, ठीक है। और जो भी है उसको पूरा करने का मैं टू डेज का टाइम ले रहा हूँ। पंखे, बिजली जो भी है सब एवरीथिंग is okay हो जाए, ठीक है।
શિક્ષકો અને સંચાલકોની લડાઈ વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. વાર્ષિક પરીક્ષા ટાણે શિક્ષકો દ્વારા શૈક્ષણિક કાર્ય બંધ કરી દેતા તેમના ભણતર ઉપર માઠી અસર પડી રહી છે, જેને લઈને શાળામાં પહોંચેલા વાલીઓએ બળાપો કાઢ્યો હતો કેમેરા સામે, તેવું પણ સાંભળી લઈએ.
મારી છોકરી એક સેવન્થમાં છે અને એક ફોર્થમાં છે. મારી છોકરી ફર્સ્ટ થી જુનિયર થી સેવન્થ લગીના સ્કૂલમાં ભણે છે. મારા છોકરાઓનું એજ્યુકેશન શું?
આજ લગીન કોઈ ફરિયાદ નથી કરી. આજે અમે બધા પેરેન્ટ્સ અહીંયા ઊભા છે. કેમ? છોકરાઓને નથી બેન્ચ, નથી પ- પંખાની સુવિધા, નથી લાઇટની સુવિધા. છોકરાઓને શું કરવાનું પછી? તબિયત ખરાબ થાય, એક પણ છુટ્ટી કરતા નથી. આજે સ્કૂલના ભરોસે બેઠા છે, ટીચરના ભરોસે બેઠા છે. સેવન્થ થી એ લોકોની એક્ઝામ, આજે ટીચરો બધી હડતાલ પર બેઠી છે. કેમ? અમારે શું જવાબ આપવાનું?
શા માટે હડતાલ હડતાલ પર બેઠા છે?
હવે એ લોકોને મેટર છે, પ્રોબ્લેમ ટીચરનો છે કે એ લોકોને પેમેન્ટ નથી મળ્યું ચાર મહિનાનું. હવે કોઈ કઈ ત્રણ મહિનાનું, કોઈ ચાર મહિનાનું, અમે કો- અમને ખુદને ખબર નથી. એટલે અમે જે ફરિયાદ મળે છે એ હિસાબે અમે આ વખતે પહેલી વાર અમે આવી રીતના સ્કૂલમાં પગ મૂક્યો છે. આ લગીન સ્કૂલમાં અમે આવ્યા નથી. આ પહેલી વખત આવ્યા અને આ ફરિયાદ વધારે થઈ ગઈ એટલા માટે આવ્યા. કે તમારે ભણાવવામાં ઇન્ટરેસ્ટ નહીં હોય તો પછી સ્કૂલમાં તમે બીજા કોઈ ટ્રસ્ટી બદલો. ટ્રસ્ટીથી નહીં થતું હોય તો બીજા કોઈ ટ્રસ્ટી રાખો.
આ સમગ્ર બાબતોની વચ્ચે શાળાની મુલાકાત દરમિયાન સામે આવ્યું હતું કે ક્લાસરૂમમાં પંખા પણ ચાલુ નહોતા, બગડેલા હતા. બેન્ચ અને ટેબલો તૂટેલા જોવા મળ્યા હતા. અલગ અલગ ક્લાસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એક જ જગ્યાએ અભ્યાસ કર- કરતા હોવાનું સામે આવ્યું હતું. શાળામાં બેન્ચોના અભાવે બાળકો નીચે બેસીને અભ્યાસ કરતા નજરે પડ્યા હતા. શાળા સંકુલમાં ગંદકી જોવા મળી હતી. શાળામાં ચાલતી લોલમપોલ શું વિદ્યાર્થીઓ જણાવી રહ્યા હતા? શું કહેવું છે વિદ્યાર્થીઓનું, જોઈશું આ report.
My name is Tvija Bamania. I am studying in eighth class. एक वीक हो गए टीचर्स नहीं आ रहे हैं और हमारे क्लास में सेवन्थ वाले आके बैठे हैं क्योंकि उनको पंखा नहीं लगा है और हमको स्पोर्ट्स का लेक्चर है सबको है, लेकिन है ना अभी तक हमको स्पोर्ट्स भी नहीं लेके गए। और हमको सर ने कब से बोला है कि हमारा खो खो का मैच होगा गर्ल्स का, लेकिन अभी तक वो भी नहीं हुआ। हम सर के पास बहुत बार गए लेकिन नहीं हुआ। और स्पोर्ट्स सर आए थे, उन्होंने एक बार करवाया था बस फाइनल।
और बेंच वगैरह?
हाँ, और बेंच भी यहाँ पर भी है, टूटी हुई है, हमारी क्लास में भी है ऐसे। और टीचर्स भी नहीं आ रहे हैं।
और कोई एक्टिविटीज और
और वो रिवीजन रिवीजन भी नहीं करवा
हाँ, एक महीने से कुछ हुआ नहीं है और हमको अभी तक सिलेबस भी नहीं है, फॉर्मेट भी नहीं है, ब्लूप्रिंट भी नहीं है।
कोर्स पूरा हो गया?
और वो रिवीजन रिवीजन भी नहीं करवा रहे।
कोर्स तो हो गया है, हाँ, और करेक्शन भी बाकी है, अभी तो करेक्शन भी बाकी है कुछ बुकों में।
My name is Mohammad Unnat Gul Pathan. I am studying in eighth class. यहाँ पे यहाँ पे कितने दिन हो गए टीचर्स आ नहीं रहे और अभी तक वो ज़्यादा कुछ रिवीजन विवीजन भी नहीं करवा रहे हैं। अब वो मुश्किल मुश्किल में एस एस में भी वो सिर्फ शॉर्ट नोट शॉर्ट नोट ही करवाई है। अब वो स्पोर्ट्स का लेक्चर है, वो भी नहीं वो भी नहीं होता। और कंप्यूटर में भी टीचर को हमने बोला एक्सप्लेन करो तो टीचर का थोड़ा एक्सप्लेन करते हैं, फिर उसके बाद तो पता नहीं, उसके बाद कंप्यूटर होता ही नहीं है। अब तक प्रैक्टिकल प्रैक्टिकल भी नहीं होता, कितने साल हो गए प्रैक्टिकल नहीं हुआ। फिर से कंप्यूटर पूरा समझ में ही नहीं पड़ता, फिर लर्न करने में तकलीफ होती है एग्जाम में।
और बेंचेस वगैरह और आपकी?
और हमारे क्लास में भी वो बेंचेस का वो नहीं है, तो थोड़े बहुत नट नहीं है तो वो बेंचेस गिर जाती है, फिर वो बेंचेस के गिर जाते हैं।
દાહોદના ગોધરા રોડ પર ચાલતી આ ખાનગી શાળામાં આ પ્રકારની ત્રુટીઓ અને બેદરકારી સામે શિક્ષણ વિભાગ જાણે છે કે અજાણ છે તે હાલ સ્પષ્ટ થયું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામ પરિસ્થિતિઓમાં વિદ્યાર્થીઓનો ભાવિ અંધકારમય થઈ રહ્યો છે. ખાનગી શાળા જ્યારે ભણતર માટે ફીના નામે પૈસા લેતી હોય છે તો સારું અને સુવિધાજનક ભણતર આપવાની ફરજ પણ શાળા સંચાલકોની છે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના હિતો અને ભવિષ્યને ધ્યાને લઈ શાળા સંચાલકો વિદ્યાર્થીઓને સુવિધા પૂરી પાડે તેમજ પરીક્ષા નજીક છે, માથા ઉપર છે, વાર્ષિક પરીક્ષાને ધ્યાને લઈ શિક્ષકો શૈક્ષણિક કાર્ય પર પરત ફરે તે પણ જરૂરી છે. પરંતુ આવી ખાનગી શાળાઓ સામે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ વહીવટી તંત્ર કેવા પ્રકારના પગલાં લે છે તે હવે જોવું રહ્યું. વિડીયો તમને કેવું લાગે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.